નમસ્કાર દર્શક મિત્રો, શિનોર સમાચારમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શિનોર મુકામે આવેલ ખત્રીવાડ વિસ્તારમાં રાત્રિ દરમિયાન આવી ચડેલા 4.5 ફૂટ લાંબા અજગરનું વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ માલસર ભરત મોરેની ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવતા સ્થાનિક રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો. વડોદરા જિલ્લાના શિનોર મુકામે આવેલ ખત્રીવાડ વિસ્તારમાં રહેતા અશ્વિનભાઈ વસાવાના ઘર પાસે ગતરોજ રાત્રિના સમયે એક લગભગ 4.5 ફૂટ લાંબો એક અજગર આવી ચડ્યો હતો, જેના પગલે સ્થાનિક રહીશોમાં ફફડાટ વ્યાપી ગયો હતો. જે અંગેની જાણ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ માલસર ભરત મોરેની ટીમને કરાઈ હતી. જેની જાણ થતાં જ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટ માલસર ભરત મોરેની ટીમના વોલન્ટિયર સંજય ખત્રી તાત્કાલિક ખત્રીવાડ વિસ્તારમાં પહોંચી અજગરને રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં ભારે જહેમત ઉઠાવ્યા બાદ અજગરને રેસ્ક્યુ કરવામાં સફળતા મળી હતી. ત્યારબાદ અજગરને શિનોર વન વિભાગના નિર્દેશ અનુસાર તેને ફરી પાછો કુદરતી વાતાવરણમાં સુરક્ષિત જંગલમાં મુક્ત કરાયો હતો. તો બીજી બાજુ અજગરનું રેસ્ક્યુ કરાતા ખત્રીવાડ વિસ્તારના સ્થાનિક રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો. Bureau report, Sanjay Khatri, Shinor.